દોડો.
એ તડકામાં હું તો બુદ્ધિ વગરની.
પ્રકાશ, આ શું થઈ ગયું તને? પ્રકાશ, પ્રકાશ!
એ ગાંડી, રડતી નહીં. આ તો તારા જોડે આવું તું એટલે આટલી માર ખાધી. એક મિનિટ. નિધિ!
અરે પ્રકાશ, રોકાઈ જા. આ શું કરી રહ્યો છે?
આ છે કોણ અને આની એટલી હિંમત કઈ રીતે થઈ તારા ઉપર હાથ ઉઠાવવાની?
આ મારો નાનો ભાઈ છે, કહું છું છોડ આને. અહીંયા જ રહી જાઉં.
તો કરને તારા ઘરે વાત. જો એ માની જતા હોય તો કરી નાખીએ કંકુના.
ના રે, મારા ભાઈ બહુ જ ખતરનાક છે. એમને આ વાત કરતા મારી જીભ પણ ના ઉપડે.
તો હું આવું તારા ઘરે અને હું કહું તારા ભાઈને. નિધિ! સાત ડાયરેક્ટ હું કહું તારા ભાઈને એટલે આમ નિધિ આઈને ડાયરેક્ટ સાટ કરીને ઠોકી જ દેજે, બરોબર? અહીંથી આવી જ જજે સીધો. અહીં નિધિ અહીં બેઠી જશે, બરોબર? કેટલું આવે એટલું.
ને ઘરની બહાર હવે ક્યાં ગોતવી આને? લઈ જવા દે ગામ બાજુ.
હા, મેં આવું ને.
એ સવાર પડી નથી ને ઘરની બહાર.
લે.
પાહીસ પગેલો તાર બેઠો.
તું અહીંયા રાખ, હું આમ રોહિત, તું અહીં
બકા તો ખાલી એકવાર. આ શું કામમાં આવે?
લોહી બનાવવામાં કામમાં આવે.
બીજું?
આંખમાં નાખે તો આંસુ આવે.
બીજે?
તું ને તું ભાઈ એમાં જ જોજો, આમ આમ જ. એક મિનિટ ખાલી આ બાજુ આવજો.
તમે આવશો તો પછી દેખાય ને.
હા, દેખાય ભાઈ. આમ ખાલી મારા આમ જોજે અને ગાજે તો ખાલી આમ આમ રાખજે.
રીલ બનાવવા માટે કોટેશ્વર આવ્યા છે.
ઉભો રહેજે ઘડી.
તું ને ભાઈ રોહિત, અમે બેહીએ ને એટલે આમ આવતો રહે. નિધિ, તું અહીંયા બેહી જજે, ઓકે?
હા, એટલે થપ્પડ મારતા ફાન બરાબર.
ચાલે. આ નેટ બેટ બંધ કરી દઉં.
હવે બધું બંધ કરી દે, નેટ સાઈડ મૂડ જ કરી દે ને બતાવ વાર્તા.
અહીંયા શું કરવા આવ્યો છો?
શૂટિંગ.
એટલે રીલ બનાવવા?
ચલે રોહિત, અત્યારે
શું કહું? તમે આમાં
એ કારેલા બંબર.
હા, ગાવાનું નહીં તારે.
આય ને ખાલી આમાં.
હા.
હટી જા.
એ આમ હામે રે, યા ચા રે, આમ રે, બસ.
આમ આમ હાથ રાખ, આમ આવી રીતે ના હોય. અહીં આમ રાખ, આમ અંગૂઠો.
આવો થઈ જાય છે.
કેમ?
એડિટિંગ કરતા નહીં ફાવતું મને.
શું વાત કરે?
હા, એ રીતે.
શીમાં કરે તું એડિટિંગ?
હા,
હા, એડિટિંગ શીમાં કરે તું?
કાઇન માસ્ટર
એ તો ભાઈ થોડું કામ થઈ જશે એટલે.
કાઇન માસ્ટરમાં નહીં કરવાનું, વીએનમાં.
તો
અને પેલું બીજું આવે ને, હું નામ ભૂલી ગયો, ઇન્સ્ટોલ કે હું નામ?
હવે ક્યાં ગોતવી આને? લઈ જવા દે ગામ બાજુ.
ભાભી લિપસિંગ આલા. હા.
મેં ગાયો આવ્યો તો તે મારે સામું નહીં જોતી હતી. હે,
હા, જોઈ તમે ગાશો, હું ખાલી આમ કેમેરો રાખીશ ને તમે.
ગામ બાજુ.
પાછું કરશે.
લઈ જવા દે ગામ બાજુ.
તું તુને તું તારા સિવાય બીજી વાત નહીં, હાથ માથે રાખજે નહીતર જીવાય નહીં. મારા દિલની છે એક જ ફરમાઈશ, મારા દિલની છે એક જ ફરમાઈશ, હર જન્મ તું મળે બે ખ્વાહિશ, હર જન્મ તું મળે બે ખ્વાહિશ.
પ્રકાશ, મારું વેકેશન પૂરું થવાનું છે, તો હવે એક બે દિવસમાં મારે મારા ઘરે જવું પડશે.
અને એ થોડું જૂઠું કરતી રે નિધિ મનમાં એક ધારું ધારું આમ.
જવું જરૂરી. ગોતવી આને. લઈ જવા દે ગામ બાજુ.
તું તુને તું તારા સિવાય બીજી વાત. કેમેરો રાખ, એમાં ઓન રાખ.
એમ
મારી બુદ્ધિ વગરની છે.
ઓ હા બાપા, તારા વળી
બસ એક ઝપકા.
દેખાશે નહીં કેમેરામાં.
આપણી ગાડી ભાડે લીધી અમાર મામાની હારે.
કયા મામા?
હા, પ્રદીપ મામા.
કંસ મામા.
કહું છું આ બાજુ આવીશ. ચલો.
હા ભાણા.
ગાડી લઈને તમે આયા નારી
ના, અમે રિક્ષા લાયા.
ચો જી આપણી BMW.
લઈ જવા દે ગામ બાજુ.
તું તુને તું તારા સિવાય બીજી વાત નહીં, હાથ માથે રાખજે નહીતર જીવાય નહીં. મારા દિલની છે એક જ ફરમાઈશ, મારા દિલની છે એક જ ફરમાઈશ, હર જન્મ તું મળે હર જન્મ તું મળે બે ખ્વાહિશ.
પ્રકાશ, મારું વેકેશન પૂરું થવા આવ્યું છે, તો હવે એક બે દિવસમાં મારે મારા ઘરે જવું પડશે.
જવું જરૂરી છે યાર. સાચું કહું, હવે તારાથી દૂર મારાથી એક પલ પણ નથી રહેવાતું. તું જઈશ તો વર્ષ સુધી પાછી આવીશ પણ નહીં.
જવાની ઈચ્છા તો જરાય નથી. મન તો એવું થાય છે કે તારી સાથે લગ્ન કરીને અહીંયા જ રહી જાઉં.
તો કર ને તારા ઘરે વાત, જો એ માની જતા હોય તો કરી નાખીએ કંકુના.
ના રે, મારા ભાઈ બહુ જ ખતરનાક છે. એમને આ વાત કરતા મારી જીભ પણ ના ઉપડે.
તો હું આવું તારા ઘરે અને હું કહું તારા ભાઈને. નિધિ!
બસ બસ લાય સતત થવાનું આપણે.
આ વાત કરતા મારી જીભ પણ ના ઉપડે.
તો હું આવું તારા ઘરે અને હું કહું તારા ભાઈને. નિધિ!
પાછું કર, પાછું કર લે, હું મળ્યો ખરો થઈ.
બરોબર હતું ને?
થઈ ગયું ચાલુ.
એમને આ વાત કરતા મારી જીભ પણ ના ઉપડે.
તો હું આવું તારા ઘરે અને હું કહું તારા. નિધિ!
અરે પ્રકાશ, રોકાઈ જા. આ શું કરી રહ્યો છે?
આ છે કોણ અને આની એટલી હિંમત કઈ રીતે થઈ તારા ઉપર હાથ ઉઠાવવાની?
આ મારો નાનો ભાઈ છે. કહું છું છોડ આને, કહું છું છોડ આને.
અરે ભાણા, શું થયું? કેમ ઝઘડો છો?
મામા, તમે નિધિને ઘરે લઈ જાઓ.
અરે પણ વાત શું છે એ તો કે.
એ બધું હું તમને પછી કહું છું, અત્યારે આને લઈને જાઓ.
હા સારું, ચલ નિધિ.
જી સર, એને ખબર નથી. રહેવા દે, લાંબુ ના કરીશ.
લાંબુ? હવે તો બહુ લાંબુ થશે. તું ચૂપચાપ ઘરે નીકળ. અને તું તારામાં હિંમત.
નહીં આવ્યું.
લાય લાય લઈ લે પાછું, મજા નહીં આવી યાર.
તમે બહુ આગળ આગળ.
હાલે હાલ પાછું આવી નહીં.
પેલી થાન થાન નીકળતી હતી. અરે મને ધબકારા થાય, આઈ ના જાય, આઈ.
બરાબર છે, ચાલ અત્યારે પણ તું હાલે હાલ
એક લાફા કેટલા પડી?
થઈ ગયું.
મસ્ત, એ તો આવી જશે.
1:49 ચાલે.
એક લાફા કેટલા પડી ને?
અરે 48 વધતા હતા. એ તો નીકળી જઈ જોડે. ચાલે ચાલુ કર.
એમને આ વાત કરતા મારી જીભ પણ ના ઉપડે.
તો હું આવું તારા ઘરે અને હું કહું તારા ભાઈને. નિધિ!
અરે પ્રકાશ, રોકાઈ જા. આ શું કરી રહ્યો છે?
આ છે કોણ? એટલે પણ મારતા મારતા તો આગળ જ જવું ને. તું આય ને, શું હે તારા વાય વાય. ચાલે કરે પાછું.
મારી જીભ પણ ના ઉપડે.
તો હું આવું તારા ઘરે અને હું કહું તારા ભાઈને.
નિધિ!
મારા દિવસ, હું કહું તારા ભાઈને એટલી વારમાં આવી જા કે તો ચાય પાછળથી આવે હે.
મારી જીભ પણ ના ઉપડે.
તો હું આવું તારા ઘરે અને હું કહું તારા ભાઈને.
નિધિ!
અરે parkash, રોકાઈ જા. આ શું કરી રહ્યો છે?
આ છે કોણ અને આની એટલી હિંમત કઈ રીતે થઈ તારા ઉપર હાથ ઉઠાવવાની?
આ મારો નાનો ભાઈ છે, કહું છું છોડ આને.
અરે ભણા, શું થયું? કેમ ઝઘડો છો?
મામા, તમે નિધિને ઘરે લઈ જાઓ.
અરે પણ વાત શું છે એ તો કે.
એ બધું હું તમને પછી કહું છું, અત્યારે આને લઈને જાઓ.
હા સારું, ચલ નિધિ.
કિશન, એને ખબર નથી, રહેવા દે, લાંબુ ના કરીશ.
લાંબુ? હવે તો બહુ લાંબુ થશે. તું ચૂપચાપ ઘરે નીકળ અને તું તારા હિંમત હોય ને તો અહીંયા જ રહેજે, હું આવું છું.
અરે ભણા, શું થયું? કેમ ઝઘડો છો?
મામા, તમે નિધિને ઘરે લઈ જાઓ.
અરે પણ વાત શું છે એ તો કે.
એ બધું હું તમને પછી કહું.
આમને ભૂલી ગયો હેડે.
અરે તું આમ ફરતો રે, નિધિ આયા રે, કિશન જાય ને એની પછી આમ આવી જા કેમેરો લઈને.
જાય પછી આવું ને. ચાલુ.
અરે ભણા, શું થયું? કેમ ઝઘડો છો?
મામા, તમે નિધિને ઘરે લઈ જાઓ.
અરે પણ વાત શું છે એ તો કે.
એ બધું હું તમને પછી કહું છું, અત્યારે આને લઈને જાઓ.
હા સારું, ચલ નિધિ.
કિશન, એને ખબર નથી, રહેવા દે, લાંબુ ના કરીશ.
લાંબુ? હવે તો બહુ લાંબુ થશે. તું ચૂપચાપ ઘરે નીકળ અને તું તારા હિંમત હોય ને તો અહીંયા જ રહેજે, હું આવું છું થોડી વારમાં.
નહીં કિશન, કહું છું રહેવા દે. મામા, રોકો આને.
આમાં હું કઈ ના કરી શકું, તું ચૂપચાપ ઘરે ચાલ.
હારું, આ તો દાવ થઈ ગયો.
આઈ ગયો.
એના વગર નિધિના ભાઈને જ ધોઈ નાખ્યો. હવે શું થશે? કઈ નહીં, બેસવા દે અહીંયા, જે થવું હોય તે થાય.
કોને બોલાવા ગયો તો લ્યા?
મારો મોટો ભાઈ.
હા બસ અહીંયા મારે એટલે સીધો જ આમ પડે.
ચાલુ.
ડાય મારે, ડાય મારે બહાર.
આમ લઈ આવે હેડો.
જો parkashsolankiનો લોહી નીકળ્યું છે.
આમ લઈ જજો કે ધીમે.
જો.
એ ઉભા રહો લ્યા. આવશે સીધો.
દોડો.
એ તડકામાં હું તો બુદ્ધિ વગરની ની. પાછું કરે, ભરતનો ડાયલોગ કરજે.
અંદર જાઓ થોડુંક.
બસ, જો તારા આશિક ના હાલ, પછી આમ એક સેકન્ડ પછી નીકળજે. ચલ.
ચાલુ.
તારા આશિક ના હાલ.
પ્રકાશ, આ શું થઈ ગયું તને? પ્રકાશ, પ્રકાશ!
એ ગાંડી, રડતી નહીં. આ તો તારા જોડે આવું તું એટલે આટલી માર ખાધી. એક મિનિટ. હાલતા નથી ને. હવે અહીંથી આમ ઊભા થઈને એ રીતની નજરથી જોજો તમે. હાલે આમ ચાલો. આય ના કે ના.
આજ પછી એ ગામમાં પગ મૂકવાનું નામ લેતી નહીં. અને કાલથી તારી કોલેજ ચાલુ થાય છે ને, તો ચૂપચાપ ભણવામાં ધ્યાન દેજે. ચાલ જા ઘરમાં.
નીકળ, બે જા. મને તો દેખાયું નહીં. લગાય, ચાલુ જા, લગાય, રાખ કાને દરબાઈ અંદર દિવાલમાં.
ના, એમને એવું કંઈ જ કર્યું નથી. બસ હવે મને ત્યાં આવવાની ના પાડી છે.
હસજો થોડો.
તું ચિંતા ના કર મારા સાહેબા, હું કાલે જ તને મળવા આવીશ. કાલે કોલેજનો પહેલો દિવસ છે, તો કોઈ વધારે આવશે નહીં, તો હું કોલેજની ગુલી મારીને ત્યાં આવી જઈશ.
મૂક ફોન, નીકળ અંદર ઘરમાં.